તો જય માતાજી મિત્રો, ભાળો આપણે ખાતર નાખવા આવી ગયા ને આપણે ખાતર બતાવી નાખવાનું. ભાળો ખાતર નાખવા તમને ખાતર નાખતા ખાતર બતાવું ભાળો આપણે હર્યું. ને મિત્રો આપણે ખાતર નાખવાનું છે ભાળો, આપણે બતાવો આવરી ખાતર નાખવાનું ભાળો. તો હાલ ખાતર ચાલુ છે મિત્રો, તો ખાતર હાલ ચાલુ છે, વિડીયોમાં બનાવી રહેજો. આપણે વીડિયો જેમ બને એમ બતાવવાનો છે ભાળો. મતલબ હજી ખાતર નાખી લીધું છે ભાળો મિત્રો. આ ક્ષેત્રમાં ખાતર નાખવાનું છે ને હાલ ખાતર ચાલુ જ છે ભાળો. આટલા ખૂણા હજી નાખવાનું છે મિત્રો. ભાળો આપણે ખાતર હવે નાખવાનું, બટાકા એકલા સારા બેસી ભાળો. આપણે બસમાં આવી ગયા એ ખાતર નાખવા. હવે આમ કાં જવાનું મિત્રો ભાળો. ઓછું ઓછું ખાતર નાખવાનું ને મિત્રો બોન બળી જાય. આપણે જે બટાકા હોય એ બધા બગડી જાય, એટલે ઓછું ઓછું ખાતર નાખવાનું ચપટી ચપટી. હા, આ બધા ક્ષેત્રમાં નાખવાનું મિત્રો ખાતર. તો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.